નમસ્કાર, મારું નામ છે જિગ્નેશ. કથાયન વર્કશોપના બાળકોની આ પ્રસ્તુતિ રૂપકડી વાર્તાઓ નામનું પુસ્તક તૃપ્તિ શેઠ દ્વારા સંપાદિત. આ પુસ્તકની એક વાર્તા સો ચક્કર, ખૂબ જ જાણીતા સાહિત્યકાર ધીરુબેન પટેલ એમનું આ લેખન, એમની આ વાર્તા પ્રસ્તુત છે સો ચક્કર.
દિવાળીની રજાઓમાં અભય મામાને ઘેર આવ્યો હતો.
એના મામા જીતુભાઈ બોરવાક નામના નાનકડા ગામમાં રહેતા હતા.
જીતુભાઈની દીકરી દેવી અને બાજુમાં રહેતા તલખો, મણિયો, કિશન અને બુધો સાંજે વાડામાં સાત તાળી રમતા.
કોઈવાર દેવીની બહેનપણીઓ શામલી અને સોના પણ રમવા આવતા.
અભય એક મોબાઈલ ફોન લાવ્યો હતો, નાનો અમથો, ખોબામાં માઈ જાય એવો ગુલાબી રંગનો ફોન.
ઘડીએ ઘડીએ બટન દબાવીને એના શહેરમાં રહેતા ભાઈબંધો જોડે વાત કર્યા કરતો.
અહીં મને ગમતું નથી. અહીં કોઈની જોડે રમાય એવું પણ નથી, વાત થાય એવું પણ નથી, હોટલ નથી, કશું નથી.
એની વાતો સાંભળીને દેવીને ચીડ ચડી. એણે જીતુભાઈને કહ્યું,
બાપુ, અભય પાસેથી પેલું ગુલાબી રમકડું લઈ લો. આખો દિવસ એને ગાલે ચટકાડીને ફરિયાદ કર્યા કરે છે. અમારી જોડે રમતો નથી, ફરવા આવતો નથી, પછી તેને ક્યાંથી ગમે?
જીતુભાઈએ એમ જ કર્યું.
અભયનો હાથ ખેંચીને છોકરાઓ એને વડ નીચે રમવા લઈ ગયા. પહેલાં તો એણે
ઓ, મારા બૂટ મોજા બગડી જશે, મારા કપડાં પર ડાઘા પડશે.
એવા એવા બહાના કાઢી રમવાની આનાકાની કરી, પણ સાત છોકરાઓની સામે એનું એકલાનું શું ચાલે?
આખરે એ રમ્યો અને એને બહુ મજા પડી.
રમી રમીને થાકી ગયા પછી એ લોકો તળાવડીની ધારે બેઠા અને વાતો કરવા લાગ્યા.
અભયે પોતાની બડાઈ હાંકવા માંડી.
હું તો માથેરાન જાઉં ને મહાબળેશ્વર જાઉં, ત્યાં સવારી માટે સરસ ઘોડો મળે. ગમે એવો મોટો ને તોફાની ઘોડો હોય તો પણ હું એના પર સવારી કરી શકું. એને દોડાવું એવો દોડાવું કે એને મોઢે ફીણ વળી જાય.
સોનાએ પૂછ્યું,
અભય, તને બીક ના લાગે?
જરાય નહીં.
તું ગપ્પા મારે છે. મોટા ઘોડાની સવારી નાના છોકરા ન કરી શકે.
તમે લોકો શું જાણો? હું તો ગમે તે ઘોડા પર બેસી શકું. મારા જેવી ઘોડે સવારી આખી દુનિયામાં કોઈની નહીં.
દેવી બોલી,
હવે તો હદ થાય છે અભય, આટલી હોશિયારી સારી નહીં.
તમે લોકો મને ઓળખતા નથી. ચાલો મારી સામે એવો જંગલી ઘોડો લાવો અને જુઓ હું એના પર સવારી કરી શકું છું કે નહીં.
કિશને પૂછ્યું.
એમ?
હા હા એમ.
લાગી શરત?
હા, સો સો રૂપિયાની શરત.
દેવીએ કહ્યું,
રૂપિયાની શરત આપણાથી ના મરાય ભાઈ, ને સો રૂપિયા તો અમારી પાસે હોય પણ નહીં.
તો તમારા ગામમાં સારા ઘોડા પણ હશે નહીં.
બોરવાક તે કઈ જેવું તેવું ગામ છે? અમારા ગામમાં બધું જ છે.
સારા ઘોડા પણ છે?
હાસ તો.
ક્યાં છે? મેં તો કશે જોયા નહીં.
તે ન જોયું હોય એવું દુનિયામાં ઘણું બધું હોય.
દેવી, તારા આ બોરવાંકમાં ઘોડા છે?
છે, અને તે પણ એવા કે તું સવારી ના કરી શકે.
કરી શકું.
ન કરી શકે.
લાગી શરત?
લાગી, પણ રૂપિયાની નહીં. આ તલાવડી ફરતે સો ચક્કર મારવાના.
કબૂલ. તમારે બધાએ સો ચક્કર મારવા પડશે. હું ઘોડા પર બેઠો બેઠો ગણીશ, બરાબર સો ચક્કર ગણીશ.
હારીશું તો ને?
હારશો જ.
જોયું જશે.
આટલું કહી દેવી ઉઠી. તલખો, મણિયો, કિશન, બુધો, સોના અને શામલી એની સામે ફાટિયા ડોળે જોઈ રહ્યા.
દેવીએ આવી મોટી શરત મારી દીધી તેથી એ લોકો ગભરાયા હતા,
કારણ કે એમને ખબર હતી કે આભારામ ગાડીવાળાનો એક અને વક્તાજી ઠાકોરનો એક,
એમ બધું મળીને બે જ ઘોડા બોરવાંકમાં હતા અને બેમાંથી એકેમાં ઝાઝો ભલીવાર નહોતો.
પણ દેવી તો એમની નજરની પરવા કર્યા વગર ચોટલાનું ફૂમટું ઉલાળતી આગળ ચાલવા માંડી અને બધા છોકરા એની પાછળ પાછળ ચાલવા લાગ્યા.
અભય એકલો એકલો બોબડતો હતો.
આહ, એવા મોટા ઘોડા ગામમાં હોય તો ક્યાંય તો દેખાય ને. એમને કઈ બિલાડી કે ગલુડિયાની માફક લોકો ઘરમાં સંતાડી રાખે હશે? મારે શું, હું મારા રાઇડિંગ બૂટ લાવ્યો નથી, પણ એનો કંઈ વાંધો નહીં. લાવજો તમારા ઘોડા, જોજે હું કેવી સવારી કરું છું તે.
દેવીએ એને કંઈ જવાબ ના આપ્યો અને ચાલ્યા કર્યો.
ઘેર પહોંચ્યા પછી અભય હાથમાં ધોવા અંદર ગયો અને બાકીના છોકરા દેવીને વાડામાં ઘેરી વળ્યા.
અરે બાપરે, દેવી તે તો ગજબ કર્યું.
ચક્કર મારી મારીને અમારી ઠોસ નીકળી જશે.
ને અભય ઘોડા પર બેઠો બેઠો આપણે ખીલ્લી ઉડાવશે.
હવે એકવાર ઘોડા પર ચડે તો ખરો.
પણ તું ઘોડો ક્યાંથી લાવીશ?
લાવીશ, ચિંતા ન કરો, ઘરે જઈને સૂઈ જાઓ.
દેવી ભલે ને કે એમ કઈ ઊંઘ આવે.
બધા છોકરાઓના મોં પડી ગયા ને પેટમાં ગોળા વધવા લાગ્યા.
બીજે દિવસે સાંજે માંડ માંડ એ બધા વડ નીચે પહોંચ્યા ત્યારે અભય એમની રાહ જોતો હતો.
દેવી થોડી વાર પછી આવી. એના હાથમાં પિત્તળની જાળીવાળો દાબળો હતો.
અભય હસ્યો. એણે બધાને દમ માર્યો.
હારી ગયા ને?
નથી હાર્યા.
તો ક્યાં છે તમારો ઘોડો?
આ રહ્યો.
કહી દેવીએ દાબળો ખોલ્યો. અંદર એક આંગળી કરતાં જરાક લાંબુ અને એટલું જ જાડું લાંબી પાંખોવાળું લીલા રંગનું જીવડું હતું.
જો, આ અમારો તિત્તી ઘોડો છે.
ઓ, આ તો જીવડું છે.
આનું નામ તિત્તી ઘોડો છે. બોલો જોઈએ બધા, આ કોણ છે?
એક સામટા છ છોકરાઓનો અવાજ નીકળ્યો.
તીતી ઘોડો, તીતી ઘોડો, તીતી ઘોડો, તીતી ઘોડો.
ચાલ કર સવારી.
પણ એ કેમ બને? આના ઉપર તો હું કેવી રીતે ચડું?
ચાલ તો ચક્કર મારવા માંડ.
અભય રડવા જેવો થઈ ગયો. માંડ માંડ બોલ્યો,
આવા કઈ ઘોડા ના હોય.
અમારા બોરવાકમાં આવા જ ઘોડા હોય. ચાલ કર સવારી.
હું આના પર સવારી ન કરી શકું.
અભયે કહ્યું અને લથડતે પગે તલાવડી તરફ ચાલવા લાગ્યો.
એના પર મહેરબાની કરતી હોય એમ દેવી બોલી,
ઊભો રે, અમારી પાસે એક બીજો ઘોડો પણ છે.
ક્યાં છે? ક્યાં છે?
એ રહ્યો.
આટલું કહી દેવીએ ઘાસમાં ફરતું ભૂખરા અને સફેદ રંગનું ચકલી કરતાં લાંબુ અને ઘાટીલું પક્ષી બતાવ્યું.
આ અમારો દિવાળી ઘોડો છે. એના પર ફાવે તો એના પર બેસ. અમે શરત હાર્યા ને તું શરત જીત્યો.
આ આ ઘોડો છે?
હા, આ દિવાળી ઘોડો છે.
દિવાળી ટાંકણે જ આવે અને પછી પરદેશ જતો રહે.
હાર્યો, સાડી સાત વાર હાર્યો. બાપ રે, ગજબ તમારું બોરવાંગ ગામ ને ગજબ તમારા ઘોડા. એક તિત્તી ઘોડો ને બીજો દિવાળી ઘોડો. મારે તો અહીં રહેવું જ નથી ને. હું તો કાલે ને કાલે જ જતો રહીશ.
આટલું કહી અભયે ચક્કર મારવાની શરૂઆત કરી.
રહેવા દે અભય, કોઈ હાર્યું નથી ને કોઈ જીત્યું નથી.
તને અમે કંઈ જવા દેવાના નથી.
હવે તો આપણે સાથે રહીશું, રમીશું, ફરીશું અને મજા કરીશું.
તું મોટી મોટી ઢીંગ મારતો હતો ને, એટલે અમે તને બનાવ્યો.
બાકી અમે જાણીએ છીએ કે આ કંઈ ઘોડો નથી, એક જીવડું ને એક પક્ષી છે. પણ એમના નામ કેવા છે?
તિત્તી ઘોડો ને દિવાળી ઘોડો.
આટલું કહી ને અભય હસી પડ્યો અને બધા ગાવા લાગ્યા.
તીતી તીતી ઘોડા, ગુણ તારા નહીં થોડા, લીલું પલાણ ને લીલી તારી પાગ, તને જોતા થાકે નહીં મારી આ આંખ.